નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. સમાચાર ખાનપુર તાલુકાથી. રાત્રે આવેલા ભારે પવન સાથેના વરસાદના પગલે એક કાચું મકાન ધરાશાયી થતાં આધેડનું ઘટના સ્થળે નીપજ્યું મોત. ખાનપુર તાલુકાના ભાદરોડ ગામે વરસાદના કારણે એક કાચું મકાન ધરાશાયી થતાં એક વૃદ્ધનું દબાઈ જવાથી મોત નીપજ્યું છે. ગ્રામજનો દ્વારા કાટમાળ કાપી વૃદ્ધને બહાર કાઢવામાં આવ્યો. મરણ જનાર નાનાભાઈ ભૂરાભાઈ માલીવાડ, ઉંમર વર્ષ 70, પોતાનું કામ પતાવી રાત્રે કાચા મકાનમાં સૂઈ ગયા હતા. ભારે પવન સાથે આવેલા વરસાદના પગલે મકાન અચાનક પડી જતા નીપજ્યું મોત. ગ્રામજનો દ્વારા પોલીસને જાણ કરાતા પોલીસ સ્ટાફ તેમજ પંચાયત વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે આવી પંચકેસ અને પીએમ કરવાની કાર્યવાહી હાથ ધરી છે.